નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. આજ રોજ છોટાઉદેપુર જિલ્લાના ભાજપ દ્વારા કોંગ્રેસના યુવરાજ અને વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ અમેરિકામાં એક કાર્યક્રમમાં જઈને અનામત વિરોધીની વાત કરી હતી, જેને લઈને ભારતમાં વસતા એસટી, એસસી અને ઓબીસીમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. જેના વિરોધમાં સમગ્ર ભારતભરમાં ભાજપના એસટી, એસસી અને ઓબીસી મોરચા દ્વારા તમામ જિલ્લાઓમાં રેલી, ધરના કરી કોંગ્રેસ તેમના નેતાઓની માનસિકતાને બહાર લાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત આજે છોટાઉદેપુર જિલ્લાના ભાજપના એસટી, એસસી અને ઓબીસી મોરચાના પદ અધિકારી કાર્યકર્તાઓ બોડેલી ખાતે ભગતવાડીથી રેલી સ્વરૂપે નીકળી અલીપુરા ચાર રસ્તા સુધી ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ દર્શાવ્યો હતો. અલીપુરા ચાર રસ્તા પાસે ડૉક્ટર બાબા આંબેડકર સાહેબની પ્રતિમા પાસે ભાજપના કાર્યકર્તાએ ધરના કરી હાય રે કોંગ્રેસ હાય હાય, અનામત વિરોધી કોંગ્રેસ હાય હાયના નારા લગાવી વિરોધ કર્યો હતો. જેમાં અનુસૂચિત જનજાતિ નિગમ ચેરમેન પ્રવીણભાઈ પંડ્યા, છોટાઉદેપુર જિલ્લા લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવા, પૂર્વ મંત્રી શબ્દ શરણભાઈ તડવી, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા સહિતના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ધરણાના કાર્યક્રમમાં જોડાયા હતા. રિપોર્ટ ચિરાગ રાઠવા, ભરત ભરવાડ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઇબ કરો.
કોંગ્રેસના યુવરાજ અને વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી અમેરિકાના પ્રવાસ દરમિયાન યુનિવર્સિટીના કાર્યક્રમમાં ભારતના પછાત એવા એસસી, એસટી અને ઓબીસી સમાજનું અનામત નાબૂદ કરવાનું જે નિવેદન કર્યું છે, એના વિરોધમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આજરોજ બોડેલી ખાતે રેલી અને ધરના પ્રદર્શનનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસની આ અનામત વિરોધી જે ગતિવિધિ છે એને ખુલ્લી પાડશે અને રાહુલ ગાંધી અને છેક જવાહર ગાંધી સુધીના, જવાહરલાલ નહેરુ સુધીના જે અનામત વિરોધી એમના વલણો છે એનો સખત વિરોધ કરે છે અને રાહુલ ગાંધીને આ નિવેદન બદલ અત્યંત ખેદની લાગણી વ્યક્ત કરે છે.
હમણાં અમેરિકાના પ્રવાસ દરમિયાન કોંગ્રેસના દિગ્ગજ નેતા કહી શકાય એવા રાહુલ ગાંધીએ જે સ્ટેટમેન્ટ આપ્યું કે હમણાં અમારી કોઈ પરિસ્થિતિનું નિર્માણ નથી કે જે અમે અનામતની અંદર દૂર કરી શકીએ, એટલે એમનો કહેવાનો મતલબ એ હતો કે જ્યારે અમારી સરકાર ભારતની અંદર બનશે ત્યારે અમે અનામત દૂર કરીશું. આ એમના નિવેદનથી સમગ્ર દેશની અંદર ખૂબ રોષ ફાટી નીકળ્યો છે અને ભારતીય જનતા પાર્ટી એમના આ નિવેદનને સખત વખોડી કાઢે છે. એક તરફ ચૂંટણી દરમિયાન સંવિધાનની ચોપડી લઈને સંવિધાનના એક પવિત્ર ગ્રંથની મજાક બનાવી અને ચૂંટણીના મુદ્દાની અંદર તેઓ એસસી, એસટી, ઓબીસીના મત અંકે કરવા માટેનું એક મોહરું બનાવી અને સંવિધાનની પુસ્તકને લોકોની સમક્ષ મૂકી અને તેઓ મત અંકે કરવાનો પ્રયાસ કરતા હોય અને બીજી તરફ એમના નહેરુ યુગથી લઈને અત્યાર સુધી એમનું જે દલિત વિરોધી માનસિકતા, એમની એસસી એસટી ઓબીસી વિરોધી માનસિકતા એમણે છતી કરી અને કહ્યું કે અમારી અત્યારે પરિસ્થિતિ નથી, પણ જ્યારે ભારતની અંદર કેન્દ્રની અંદર અમારી શાસન આવશે ત્યારે અમે એક ઝાટકે અનામત દૂર કરી નાખીશું. આ રીતે એમણે બે મોઢાની તલવારની વાત કરી અને એમનું પોતાનું જે મોહરું હતું દલિત વિરોધી, એસસી એસટી વિરોધી, એ એમણે છતું કર્યું. એના સમગ્ર દેશની અંદર.